જે તમે કલાકારની લાઈનમાં આવ્યા તો કેવો સંઘર્ષ રહ્યો?
સંઘર્ષ તો મારો નાનપણથી છે, જન્મજાત સંઘર્ષ છે, હજી સુધી સંઘર્ષ જ છે.
ખબર ન પડતી કોણ ક્યારે શું ગઈને વયું જાય છે.
તો આ સંઘર્ષમાંથી આપ કેવી રીતે આ સ્ટેજ ઉપર પહોંચ્યા?
ચાર જાફરાબાદની ભેંસું લાવો ને એક કલાકાર લાવો, હરખા પૈસા છે.
કોણ છે યાર આપણા ઘરમાં? આપણે બોલી લોકો હસે છે.
આ રીતે તમે હાસ્ય કરતા હતા, ઘરે પણ આપ હાસ્ય કરો છો.
દુઃખી માણસો અંદરથી જ હાસ્ય કરી શકે, સુખી માણસ હાસ્ય નથી કરી શકતો.
નમસ્કાર દર્શક મિત્રો, ARV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું મહેશ. આજે આપણે પોડકાસ્ટમાં એવા વ્યક્તિની વાત કરવી છે કે જેમનું નામ સાંભળતાની સાથે જ યુવાનો હોય, બાળકો હોય, વૃદ્ધો હોય, દરેકના મનમાં હાસ્ય પેદા થઈ જાય, એક સ્મિત આવી જાય તેવા એક વ્યક્તિત્વની વાત કરવી છે. આપણી સાથે એક એવા વ્યક્તિત્વ જોડાયા છે જેમનું હુલામનું નામ છે હકાભા. હકાભા, જય માતાજી. હકાભા, પહેલાં તો હું ગર્વ અનુભવું છું કે આપની સાથે મને પોડકાસ્ટ ઇન્ટરવ્યૂ કરવાનો મોકો મળ્યો, અવસર મળ્યો. હકાભા, આપણે શરૂઆત કરીશું તમારા જે આ સંઘર્ષથી વાત કરીશું, જે આ જે તમે કલાકારની લાઈનમાં આવ્યા તો કેવો સંઘર્ષ રહ્યો?
સંઘર્ષ તો મારો નાનપણથી છે, જન્મજાત સંઘર્ષ છે, હજી સુધી સંઘર્ષ જ છે. કારણ કે માણસ કોઈ પણ વ્યક્તિ આવે ને સંઘર્ષ કરવા માટે આવે, પણ બાળપણ કેવું હોય સારું હોય, કોઈનું કોઈનું સંઘર્ષવાળું હોય, કોઈનું યુવાની સારી હોય, કોઈની સંઘર્ષવાળી હોય, કોઈનું વૃદ્ધપણું સારું હોય અથવા સંઘર્ષવાળું હોય. તો નાનપણથી મારે તો મા બાપ હતા, બે વર્ષે મા બાપ ગુમાવી દીધા છે. પછી મા બાપ વયા ગયા પછી માણસ સંઘર્ષ જોઈએ, મા નથી, બેન નથી, ભાઈ નથી, દાદા નથી, આગળ આગળ પાછું કોઈ હતું નહીં. એટલે લોકોના ગુલામી કરી કરી બાળપણ કાઢ્યું છે. નવ દસ વર્ષે તો કામ કરવા માંડી ગયો હતો, મજૂરી કરવા માટે, ચારી રકાબી ધોતો હતો, હોટલમાં કામ કરતો. એટલે સંઘર્ષ મા બાપ વિનાનું અદ્ભુત હોય છે, બધા જાણે છે. સંઘર્ષમાં તો કંઈ કહેવાય એવું છે ને, ભયાનક સંઘર્ષ છે. બાળપણ એટલે બહુ દુઃખદાયી છે અમારું જીવન. પણ એ હવે અત્યારે સારું છે.
તો આ સંઘર્ષમાંથી આપ કેવી રીતે આ સ્ટેજ ઉપર પહોંચ્યા, કેવી રીતે આ પ્રસંગ બન્યો ને આ આ જગ્યાએ પહોંચ્યા?
ચૌદ વર્ષની ઉંમરે હું આવ્યો અમદાવાદમાં, મારે ગાડી ચલાવવા માટે રોડ કરવા. એમાં ગાડી ચલાવી મેં પાંચસો રૂપિયા પગાર, પહેલાં દોઢસો રૂપિયા પગાર હતો, પછી પાંચસોથી દોઢ ટાઈપ હશે, પણ દોઢસો દોઢસો રૂપિયા શરૂઆત કરી હતી ગાડી ચલાવવાની. પછી હીરા કારખાનામાં ગયો, એમાં શીખવે છે હીરા બનાવતો હતો, રેવાય જેમ નહીં. વળી પાછો ઘટ્ટીમાં આવ્યો અને ગાડી ચલાવતા ચલાવતા એક મારા ફોન એવું લાગ્યું મને કે કોઈ પહેલો દીકરો જવા માટે આવે, હું બોલું તો દીકરીઓ હસતી જ બધી, એ કોણ છે આપણા ઘરે આપણે બોલી લોકો હસે છે.
એક સ્ટેજ હતું રાણેસરનું, ગઢવી સમાજનો પ્રોગ્રામ થાય છે રાણેસર બાવળા પાસે. ત્યાં એક રોહિત પાલિયા હતા, એ મારે બોલવું છે. એની દસ મિનિટ આવી મને કે કહું ગઢવી છે. ત્યારે મારી પાસે પચાસ રૂપિયા પડ્યા હતા, દસ રૂપિયા પૂરતા હતા ભાડામાં અમદાવાદ આવે પાછા. એટલે હું બેઠો સ્ટેજ પર, પાંચસો જોક્સ બધું લોકોને મજા આવે. કે કોઈ માણસ આવ્યો થોડી વાર પછી કે તમે કેટલા પૈસા દો છો? હું તો ખુશ થઈ ગયો. તમે કેટલા આપશો? કે પાંચસો રૂપિયા. તો મારો પગાર હતો હોય ત્યારે પચાસ રૂપિયા, તું મને પાંચસો આપે એ કંઈક જીવનમાં બહુ ખુશી આવી ગઈ. પછી પહેલાં પ્રોગ્રામ શરૂઆત કરી, પછી અણોથી હાલ્યું છે.
બરાબર છે. લોટ દળવાની ગણતરીથી લઈને આ શરૂઆત થઈ. આજે તમે એક મોટા સ્ટેજ ઉપર જે પ્રોગ્રામ કરો છો તો શું પહેલથી જ આ રીતે તમે હાસ્ય કરતા હતા? ઘરે પણ આપ હાસ્ય કરો છો કે પછી કેવું જીવન જીવો?
હાસ્ય કલાકાર એને કહેવાય, કર્મતાની ચલન સિવાય જે માણસ પહોંચી જાય, દુઃખના તમામ સીમાડા પાર કરી દે, પછી હાસ્યની એ શરૂઆત થાય. દુઃખી માણસો અંદરથી જ હાસ્ય કરી શકે, સુખી માણસ હાસ્ય નથી કરી શકતો. એટલે હાસ્ય નીકળી ગયું કરુણતામાંથી, હાસ્ય પેદા થઈ ગયું, હાલે છે ધીમે ધીમે મારું હાસ્ય.
કોઈ એવો પ્રસંગ આપ જણાવશો જેથી તમને કોઈ આમ દિલ પર લાગી આવ્યો હોય અથવા કોઈ વધારે હાસ્યાસ્પદ લાગ્યો હોય, એવો કોઈ પ્રસંગ જણાવશો?
દિલ પર લાગે એવું બનાવશે મારા મારી દીકરીનો. કારણ કે શરૂઆત એવી હતી કે મારી નોકરી તૂટી ગઈ હતી, વાર્ષિક પગાર હતો, નોકરી તૂટી ગઈ મારી, રોડમાંથી હતો અને મારી દીકરી વીછી ગયો હતો. ત્રણ ચાર વર્ષ દીકરી હતી મારી, દવાખાને લઈ ગયા એટલે મારી પાસે હતા દોઢસો રૂપિયા. તો ડૉક્ટરે કીધું સાત હજાર રૂપિયા થાય છે, પાંચથી આઠ હજાર રૂપિયા. મારી પાસે હતા નહીં. હવે સાત હજાર રૂપિયા લો, દીકરી મારી મરી જાય. પછી ગયું હતું પોઈઝન દવા આવે છે, એ પોઈઝન કે ઈશ્વર મારવા પડે ડૉક્ટર અત્યારે મળે સાહેબ. મેં બહુ ટ્રાય કરી, કોઈ મને આપ્યા નહીં. એટલી મળી ગઈ દવા લે પાછી જીવનનો બનાવ હતો દુઃખનો એ આપણે પૈસા એટલે આપણી બાળક આપણું દીકરી આપણે ગુમાવી બેઠા. પછી મેં નક્કી કર્યું કે જીવનમાં મારું કોઈ પણ પરિવારનો વ્યક્તિ પૈસા ન મળે, મોતે ભલે મરે, પૈસાનું મળું ન આવવું હોય. પછી કલાકાર નિયમ આવ્યો, મારો લક્ષ્ય કરી દીધો, પૈસા એટલા કમાવાના છે કે મારું બાળક કે મારું પરિવાર કે પૈસા ન હોય. પૈસો ભગવાન નથી, પણ ભગવાનથી નાનો પણ નથી પૈસો. એને દુઃખદ બધા વાત છે તેઓ વાત દીકરીઓ દુઃખદ પૈસા કીધો, એને તાવ આવે ને માદા પડે કોઈ, એ દાયલા રાખે.
બિલકુલ, સંઘર્ષ એ દરેક વ્યક્તિની સૌથી મોટી કહાની હોય છે. હકાભા પણ આવા મોટા સંઘર્ષમાંથી બહાર આવે છે. તેમણે તેમના પોતાના જુદા જુદા જીવનના જે રહસ્યો હતા એ તેમને જણાવે છે. હકાભા, હું તમને પૂછીશ કે સ્ટેજ ઉપર જ્યારે આ પ્રોગ્રામ કરો છો ત્યારે કોઈ એવો સારો પ્રોગ્રામ તમને યાદ હોય, કોઈ એવો પ્રોગ્રામ જ્યાંથી લોકો વધારે હાસ્યાસ્પદ થતા, એવું કંઈક જણાવશો?
મારા જીવનમાં સારો પ્રોગ્રામ મેં કર્યો વડાણા, ત્યાં બહુ હિટ થયો પેલો પ્રોગ્રામ, સારા સારો પ્રોગ્રામ, કારણ કે માયાભાઈ આયર હતા, ચિત્તા ગઢવી હતા. માયાભાઈ મને પહેલાં બેસાડ્યો અને માયાભાઈ ડાન્સ કરતા હતા, હસતા હતા, એટલે લોકો પ્રભાવિત થયા કે આ લોકો હકભા ગઢવી બોલે, લોકો હસે છે. તો અહીંયાથી આવું ચાલતું થયું, વધારે પ્રોબ્લેમ ધીમે ધીમે પહોંચતા, ત્યાંથી વાયરલ થયું મૂવી મારા કેસેટમાં વાયરલ થઈ વધારે, ત્યાંથી મારી શરૂઆત થઈ વરાળા.
હકાભા, આપનું નામ તો આ હકાભા હુલામનું નામ છે, પણ આપનું સાચું નામ શું છે એ જરા જણાવશો?
મારું નામ છે મનહરદાસ ગઢવી. બરોબર. તો હકો કહેતા કે હકા ભાગ હતો, ભાઈ ખાલી પા લગાડ્યો, ભાઈ નામ રાખ્યું પેલા નો આવ્યું બધાને કે આ ભાઈ તો શું હોય, કોઈ ખાયરું જ નહીં મળે, મને રાખ્યું તોય મારી દીધું ન આવ્યું. હકાભા કીધું કરો જીવનમાં, હકાભા કર્યું ને એવું જવાબ થઈ ગયું.
હા, બિલકુલ. બીજા કોઈ એવા પ્રસંગો આપણા જીવનમાં બન્યા હશે, પરિવારમાં, ઘરે કોઈ એવી વાત થાય જે આપણા દર્શકોને જણાવશો?
પ્રસંગો એવા ભાઈ ઘરમાં તો શાક બનાવે ના બનાવે ઘરમાં, પછી ઘરમાં શું છે, પૈસા લે, ખાવાનું લે, બે વસ્તુ આવતી હોય છે એ આપી દઉં. પ્રસંગો બધા બહાર બને, હરેક પ્રસંગ બહાર બધા બને પ્રસંગના.
બહારનો કોઈ એવો પ્રસંગ સારો હોય જે દર્શકોને જણાવશો?
સારા પેલા ચોરનો બન્યો હોરા એ ભાઈ જેવું સારો સારો પ્રસંગ કે ચોર ભાઈ ભાગી ગયા, મને મજા આવી ગઈ. મને ભાઈ ચોર ભાગે છે એ દુઃખની વાત કહેવાય.
ક્યાં પ્રસંગ છે?
ત્યાં નાના ચલોડા લેન્ડમાર્ક હોટલ છે, બહુ ચાર વાગ્યા પછી નીકળતા બહાર દરવાજો ખોલ્યો, ચોરના હાથમાં હાથી ગણપતિ મૂર્તિ. ચાર વાગે મારા મારા જેવો આવે ને કારકા સુધી એટલે મને આવી જાય. બહાર બે ખોલ્યું ને ચોર મને આમ ના જોયું, કોણ છે આવી ગયો, મને કોઈ કેમ આવે છે હોટલનો, તો મૂર્તિ રાખી ભાગ્યો. પછી મને ખબર પડી કે આ તો ચોર હતો. એ એ મારા જન્મમાં મને અમે હોય લોકોને હું કેમ હોય કે તમે ચોરને બગડ્યા, ચોર તો હાથે ભાગ્યા છે, સામમાં આપણું આવ્યું છે.
બિલકુલ ચોક્કસથી. તો આ આ હતા હકાભા, જેમની સાથે આપણે થોડીક વાતો કરી અને મને પણ અવસર મળ્યો તેમનો પોડકાસ્ટ ઇન્ટરવ્યૂ કરવાનો. જય માતાજી.
એવું.